નવસારી લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે કોંગ્રેસના પીઢ અગ્રણી નહેર દેસાઈને ભાજપના સી આર પાટીલ સામે મેદાનમાં ઉતર્યા નવસારી બેઠક ઉપર ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ સી આર ઉમેદવાર તરીકે જાહેર કર્યાના ઘણા સમય બાદ આજે કોંગ્રેસ દ્વારા ઇન્ડિયા ગઠબંધન હેઠળ પોતાના ઉમેદવારની જાહેરાત કરવામાં આવી છે અને ઉમેદવાર તરીકેનું કલરશ કોંગ્રેસના વરિષ્ઠ અગ્રણી

કોંગ્રેસ પક્ષ ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એકસો પાંત્રીસ વર્ષ જૂનો પક્ષ છે કોંગ્રેસના તમામ કાર્યકર્તાઓની પસંદગી થઈ છે અમે તો હાથના સિમ્બોલ છીએ હાથના પ્રતિક છીએ અત્યારે હાથનો પંજો દુનિયાને બતાવવાની જરૂર છે કારણ કે ભારતની સરકાર ભારતના સંવિધાનનું અપમાન કરી રહી છે ભારતના સંવિધાનને નેસ્ત નાબૂદ કરવા માટે નીકળી છે ભારતની સરકાર દસ વર્ષ સુધી ભયાનક અને વર્ષમાં ચાર કરોડ ની બેરોજગારી ઉભી કરી હવે એ જુમલા બાદ સરકાર ને ભારતના મતદાતાઓ અત્યારે ઓળખીને ન્યાય કરવાની જરૂર છે સૌથી મોટો ખતરો ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના સંવિધાન મહાસચિવ આંબેડકર સાહેબે સંવિધાનની જે રચના કરી એમાં ઉદ્દેશ અને મુખ્ય મુદ્દો એ છે કે આઝાદી કોની આઝાદી મતદાતાઓની આઝાદી સાની આઝાદી આર્થિક આઝાદી सामाजिक आजादी, राजकीय आजादी, धार्मिक आजादी, स्वतंत्रता, समानता प्रस्थापित करवाने वाली आजादी अब दुनिया नबूत चाहिए एक कच कारण आप विचार करो पंडित जवाहरलाल नेहरू ने मत ना गया सरकार बनाया પ્રિયદર્શિ ઇન્દિરાજી મત માગ્યા સરકાર બનાવવાજી દેસાઈ વાજપેટર મત માંગી રહ્યા છે ચારસો પાર ચારસો માં એનો શુદ્ધ પવિત્ર ઈરાદો છે કે સંવિધાન અને સ્વતંત્રતા આઝાદી ને દેશ નાબૂદ કરવી

મહિલા ન્યાય શ્રમિક ન્યાય ભાગીદારી ન્યાય સવાસો કરોડ ની જનતાના નેવું કરોડ મતદાતાઓ સમાન મતદાતાઓની ન્યાય મતદાતાઓની ભાગીદારી નેવું કરોડ મતદાતાઓની ભાગીદારી માત્ર પચીસ લાખ લોકોની ભાગીદારી નહીં એ ઉદ્દેશ છે આ ચૂંટણીનો અને આ ચૂંટણીમાં એટલા માટે આપ સૌ નીકળ્યા છો અમારે મીડિયાના સહારાની જરૂર છે તો બજેટ છે અમારું તો 25 લાખ નું બજેટ છે તો કેવી રીતે લડશું અમને મીડિયાના સહારાની જરૂર છે મીડિયા દેશની આઝાદીને સંવિધાનને રક્ષણ આપશે ધન્યવાદ